દમણના દરિયામાં ડૂબી રહેલા માણસની જિંદગી બચાવવા દોટ મૂકશે આ રોબોટિક બોટ. અત્યાર સુધી દરિયામાં કોઈ ડૂબે તો લાઈફગાર્ડ ટીમના જવાનોએ તરીને જવું પડતું હતું, પરંતુ હવે ઝડપથી કોઈની જિંદગી બચી શકે એ માટે અહીં એક આધુનિક રોબોટિક બોટ વસાવાઈ છે, જે દરિયાકાંઠે ઊભા રહીને રિમોટથી ઓપરેટ થઈ શકે છે. બેટરી સંચાલિત આ રોબોટિક બોટ ગણતરીની મિનિટોમાં જ ડૂબતા માણસ સુધી પહોંચી શકે છે. આથી માણસ તેને પકડીને સહી સલામત કિનારા સુધી પહોંચી શકે છે. કેટલીક વખત દમણના દરિયાકાંઠે ફરવા આવેલા પર્યટકો સાથે ડૂબવાની દુર્ઘટના બનતી હોય છે. જો કે આ રોબોટિક બોટના આગમનથી આવી દુર્ઘટનાઓમાં ઘટાડો થવાની સંભાવના છે. જો કે તંત્ર દ્વારા હાલ તો અહીં દરિયા કિનારે આવવા પર પ્રતિબંધ ફરમાવાયો છે. સાથે જ જ્યારે છૂટછાટ હોય ત્યારે પણ પોતાના જીવની પૂરતી સલામતી જળવાય એ રીતે વર્તવા અપીલ કરાઈ છે.
તરીને જવું હોય તેના કરતાં ફાસ્ટ જઈને એટલે તે રોબોટિક બોટને પકડી શકે છે. માણસ ડૂબતો હોય તો એનો હાથ જ ઉપર આવે છે, તે બોટને પકડી શકે છે. એની દોરી છે, એનું હેન્ડલ છે, કંઈ તો હાથમાં આવે એ પકડી શકે છે. ત્યારે એને બોટથી અમે રિમોટથી ઓપરેટ કરીને લાવે છે. આઠસો મીટરની ફૂલ રેન્જ છે ને એ બહુ હેલ્પફુલ છે.
દમણના દરિયામાં ડૂબી રહેલા માણસની જિંદગી બચાવવા દોટ મૂકશે આ રોબોટિક બોટ. અત્યાર સુધી દરિયામાં કોઈ ડૂબે તો લાઈફગાર્ડ ટીમના જવાનોએ તરીને જવું પડતું હતું, પરંતુ હવે ઝડપથી કોઈની જિંદગી બચી શકે એ માટે અહીં એક આધુનિક રોબોટિક બોટ વસાવાઈ છે, જે દરિયાકાંઠે ઊભા રહીને રિમોટથી ઓપરેટ થઈ શકે છે. બેટરી સંચાલિત આ રોબોટિક બોટ ગણતરીની મિનિટોમાં જ ડૂબતા માણસ સુધી પહોંચી શકે છે. આથી માણસ તેને પકડીને સહી સલામત કિનારા સુધી પહોંચી શકે છે. કેટલીક વખત દમણના દરિયાકાંઠે ફરવા આવેલા પર્યટકો સાથે ડૂબવાની દુર્ઘટના બનતી હોય છે. જો કે આ રોબોટિક બોટના આગમનથી આવી દુર્ઘટનાઓમાં ઘટાડો થવાની સંભાવના છે. જો કે તંત્ર દ્વારા હાલ તો અહીં દરિયા કિનારે આવવા પર પ્રતિબંધ ફરમાવાયો છે. સાથે જ જ્યારે છૂટછાટ હોય ત્યારે પણ પોતાના જીવની પૂરતી સલામતી જળવાય એ રીતે વર્તવા અપીલ કરાઈ છે.
તરીને જવું હોય તેના કરતાં ફાસ્ટ જઈને એટલે તે રોબોટિક બોટને પકડી શકે છે. માણસ ડૂબતો હોય તો એનો હાથ જ ઉપર આવે છે, તે બોટને પકડી શકે છે. એની દોરી છે, એનું હેન્ડલ છે, કંઈ તો હાથમાં આવે એ પકડી શકે છે. ત્યારે એને બોટથી અમે રિમોટથી ઓપરેટ કરીને લાવે છે. આઠસો મીટરની ફૂલ રેન્જ છે ને એ બહુ હેલ્પફુલ છે.
દમણના દરિયામાં ડૂબી રહેલા માણસની જિંદગી બચાવવા દોટ મૂકશે આ રોબોટિક બોટ. અત્યાર સુધી દરિયામાં કોઈ ડૂબે તો લાઈફગાર્ડ ટીમના જવાનોએ તરીને જવું પડતું હતું, પરંતુ હવે ઝડપથી કોઈની જિંદગી બચી શકે એ માટે અહીં એક આધુનિક રોબોટિક બોટ વસાવાઈ છે, જે દરિયાકાંઠે ઊભા રહીને રિમોટથી ઓપરેટ થઈ શકે છે. બેટરી સંચાલિત આ રોબોટિક બોટ ગણતરીની મિનિટોમાં જ ડૂબતા માણસ સુધી પહોંચી શકે છે. આથી માણસ તેને પકડીને સહી સલામત કિનારા સુધી પહોંચી શકે છે. કેટલીક વખત દમણના દરિયાકાંઠે ફરવા આવેલા પર્યટકો સાથે ડૂબવાની દુર્ઘટના બનતી હોય છે. જો કે આ રોબોટિક બોટના આગમનથી આવી દુર્ઘટનાઓમાં ઘટાડો થવાની સંભાવના છે. જો કે તંત્ર દ્વારા હાલ તો અહીં દરિયા કિનારે આવવા પર પ્રતિબંધ ફરમાવાયો છે. સાથે જ જ્યારે છૂટછાટ હોય ત્યારે પણ પોતાના જીવની પૂરતી સલામતી જળવાય એ રીતે વર્તવા અપીલ કરાઈ છે.
તરીને જવું તેના કરતાં ફાસ્ટ જઈને એટલે તે રોબોટિક બોટને પકડી શકે છે. માણસ ડૂબતો હોય તો એનો હાથ જ ઉપર આવે છે, તે બોટને પકડી શકે છે. એની દોરી છે, એનું હેન્ડલ છે, કંઈ તો હાથમાં આવે એ પકડી શકે છે. ત્યારે એને બોટથી અમે રિમોટથી ઓપરેટ કરીને લાવે છે. આઠસો મીટરની ફૂલ રેન્જ છે ને એ બહુ હેલ્પફુલ છે.